crime બ્રાન્ચની ટીમે મોબાઈલ ફોન અને સ્નેચિંગ કરનાર તથા ચોરો પાસેથી ચોરીના મોબાઈલ ફોન ખરીદનારને ઝડપી પાડી તેની પાસેથી 18 મોબાઈલ ફોન અને કેટીએમ સ્પોર્ટ બાઇક કબજે કરી છે. crime બ્રાન્ચની ટીમ શહેરમાં વધી રહેલા મોબાઈલ સ્નેચિંગ અને ચોરીની ઘટનાઓ વચ્ચે પેટ્રોલિંગ વધારી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે સચિન જીઆઈડીસી ઉન પાટિયાના સોએબનગર પાસેથી મોહમ્મદ કૈફ ઉર્ફે અરબાઝ ખાને સ્પોર્ટ્સ બાઇક કેટીએમ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 18 મોબાઈલ ફોન કબજે કર્યા હતા, જે મોબાઈલ ફોન પૂણા, અડાજણ, અલથાણ, પાંડેસરા અને સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી સ્નેચિંગ અને ચોરી કરેલા હતા. પોલીસે પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે કેટીએમ બાઇક પર અલગ અલગ વિસ્તારોમાં ફરી મોબાઈલ ફોન સ્નેચિંગ કરતો હતો, સાથે અજાણ્યા ચોર ઇસમો પાસેથી પણ ચોરી કરી મેળવેલ મોબાઈલ સસ્તા ભાવે ખરીદી વેચાણ કરતો હતો. હાલ તો crime બ્રાન્ચે રીઢા મોબાઈલ સ્નેચર મોહમ્મદ કૈફ ઉર્ફે અરબાઝ ખાનની ધરપકડ કરી 18 મોબાઈલ ફોન અને સ્પોર્ટ્સ બાઇક મળી 2,87,000 રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.